આજરોજ પંચમહાલ જિલ્લા godhra તાલુકાના નદીસર પ્રાથમિક શાળા ખાતે 2024 કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો. શાળાના બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળામાં બાળકોને પેન્સિલ, નોટબુક આપી કુમકુમ તિલક કરી પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. મુખ્ય મહેમાન તરીકે મ્યુનિસિપલ કમિશનર આર આર ડામોર સાહેબ ગાંધીનગરથી તથા ગામના સરપંચ, પંચાયત સભ્યો, ગ્રામજનો તથા શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. Reporter Narendra Patel, Gujarat Crime News, Godhra, Panchmahal.